પોરબંદરમાં સાંદીપની વિદ્યાનિકેતન ખાતે આવેલ શ્રી હરિમંદિર ખાતે ચૈત્ર સુદ નવમીના દિવસે રામનવમીનો ઉત્સવ હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવશે. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા પ્રસ્થાપિત સાંદીપની આશ્રમ ખાતે આ ઉજવણીમાં સહભાગી બનવા ભક્તોને આમંત્રણ પત્ર પાઠવ્યું છે. સાંદીપની આશ્રમ ખાતે રામનવમીના મંગલ અવસરે મંગલા આરતી પછી શ્રી હરિમંદિરના પાંચ શિખરો પર નૂતન ધ્વજારોહણ કરવામાં આવશે. ત્યારબાદ બપોરે અગિયારથી બાર વાગ્યા સુધી ઋષિકુમારો દ્વારા શ્રી રામ નામ સંકીર્તન અને શ્રી રામચરિત માનસની રામજન્મ પ્રસંગે અનુરૂપ ચોપાઈઓનું ગાન કરવામાં આવશે. ત્યારબાદ મધ્યાહન સમયે બાર વાગ્યે શ્રી રામ જન્મોત્સવનું ઉજવવામાં આવશે. ત્યારબાદ મધ્યાહન સમયે બાર વાગ્યે શ્રી રામ જન્મોત્સવ ઉજવવામાં આવશે. જન્મોત્સવ બાદ શ્રી રામલલાને પંચામૃત સ્નાન અને પારણામાં પધરાવવામાં આવશે. બાદમાં શ્રી રામલલ્લાની આરતી કરવામાં આવશે. ત્યારે સર્વે ભક્તોને શ્રી હરિમંદિર તરફથી રામનવમીના ઉત્સવ અને વિશેષ દર્શનનો લાભ લેવા માટે ભાવભર્યું નિમંત્રણ પાઠવાયું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.